નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી આબેહૂબ પાવાગઢના દર્શન કરાવ્યા હોય તેમ નગરમાં ગણેશ મંડળો દ્વારા અનેક અવનવી થીમ ઉપર દેવી દેવતાના દર્શન કરાવતા હોય તેમ નગરમાં નાની મોટી પચાસ જેટલી ગણેશજીની પ્રતિમાની સ્થાપના રાણા શેરીમાં શ્રી સાંઈ ગણેશ યુવક સંઘ દ્વારા શક્તિપીઠ પાવાગઢનું આબેહૂબ નિર્માણ કર્યું હોય તેમ એક મકાનના ત્રીજા માળે શક્તિપીઠ પાવાગઢનું નિર્માણ કરવામાં આવ્યું શક્તિપીઠ પાવાગઢના દર્શન કરવા જાણે ભક્તોની મોટી લાઈનો લાગી હોય તેમ જોવા મળ્યું ભક્તો દ્વારા માતાજીને ચુંડળી તેમજ શ્રીફળ વધેરી પૂજા અર્ચના કરતા જોવા મળ્યા જાણે શક્તિપીઠ પાવાગણના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હોય તેમ લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ દેવગઢ બારિયા તમે આજે જ્યાં ગણપતિ જોવા માટે છે અહીંયા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે તો અહીંયા તમે આ જે પાવાગઢનું અહીંયા જે મહાકાળી માતાનું મંદિર છે એ જોઈને તમને કેવું લાગે છે રિયલ પાવાગઢ જ લાગે છે તમે કેવો અનુભવ કરો છો બહુ જ શાંતિ વાતાવરણ લાગે છે ને બહુ અનુભવ થાય છે આ શક્તિ પીછે શું નામ છે તમારું રાધાબેન અહીંયા જે સાઈ ગ્રુપ દ્વારા જે આ ગણપતિ સ્થાપના કરવામાં આવી છે અને જે અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે એ બાબતે શું કહેવા માગશો તમે એવું લાગે છે કે અમે સાક્ષાત પાવાગઢમાં જ ફરતા હોઈએ એવું લાગે છે પાવાગઢમાં દર્શન કરતા હોય વાતાવરણ બી એવું લાગે છે છોકરાઓએ મંડળ દ્વારા જે મહેનત કરી છે દેખાય છે અને બસ એવું ફીલ થાય છે કે જેને પાવાગઢમાં ફરતા હોય છે આપણી સંસ્કૃતિ માટે બી બહુ સારું છે કે ચલો આ છોકરાએ મહેનત કરીને મંદિર બનાવ્યું તો લોકો અહીંયા જોવા શું નામ શું નામ ચિંતન ગાંધી ગ્રુપ દ્વારા જે મંદિર બનાવવામાં આવ્યું છે શું અમે સ્થાઇ ગ્રુપમાં દર્શન કરવા હર વર્ષે અવનવ આ લોકો કંઈક ને કંઈક નવું લાવતા હોય છે લાસ્ટ ટાઈમ રામ જીતુ હતું એના પહેલાં શેરડીના દર્શન હતા હિમાલય હતું અને સાંસ્કૃતિક હર વખતે કંઈક ને કંઈક નવા કોન્સેપ્ટ લઈને આવતા હોય છે ભારતીય હિન્દુ સંસ્કૃતિ માટે ખૂબ જ આ સારી વસ્તુ છે અત્યારે અત્યારે જે બનાવવામાં બનાવવામાં આવ્યું આવ્યું છે શું એકતાવાન શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માતાનું જે ટેમ્પલ છે તેનું અહીંયા દર્શન થઈ રહ્યા છે શું લાગ્યું તમને ખૂબ જ સુંદર અને એકદમ ભક્તિમય વાતાવરણમાં અહીંયા આવો તો તમને એમ જ લાગે કે ના તમે અત્યારે રિયલ પાવાગઢમાં જ છો અને મહાકાળી માતાના દર્શન કરો તેવું જ લાગે તો શું નામ અહીંયા તમે આજે જે ગણપતિ સ્થાપના જોવા આવ્યા છો એમાં તમને કેવું લાગ્યું જય ગણેશ હું આજે આ દેવગઢ ભારિયાના નગરમાં ગણપતિ જે સ્થાપના કરી છે જોવા આવ્યો છું અહીંયા જે પાવાગઢની જે આપણે રીત છે ઉચ્ચ ડુંગર એ રીતના જ આ આયોજકે પાવાગઢ જેવી જ થીમ બનાવી છે અને અદ્ભુત છે જે અંદર આપણને જે મહાકાળી માતાને દર્શન થાય છે એવી રીતના જ અહીંયા અદ્ભુત દર્શન થઈ રહ્યા છે તમને કેવું લાગ્યું અહીંયા જે દર્શન કર્યા પછી શું દર્શન કર્યા પછી સાક્ષાત જેવો આગળ પાવાગઢ જઈને આવ્યા હોય એવો જ અનુભવ થાય છે શું નામ છે તમારું મયંક ચૌહાણ આજે સાઈ ગ્રુપ દ્વારા આયોજિત એકાવણું શક્તિપીઠ પાવાગઢના દર્શન અમે પબ્લિકને કરાવીએ છીએ અને બે હજાર અગિયારથી સાઈ ગ્રુપની સ્થાપના કરી છે અમે લોકોએ હરેક વર્ષે કંઈક નવું ને નવું આ ભક્તો માટે અમે લાવીએ છીએ અને પબ્લિકનો ને સ્પોન્સરનો સાથ સહકાર અમને કાયમી મળતો રહે છે આવનારા સમયમાં પણ અમે સારામાં સારી થીમ લાવીને પબ્લિકને દર્શન કરાવીશું અમે વૈષ્ણવદેવીથી લઈને અમરનાથથી લઈને સિદ્ધિ વિનાયકથી લઈને રામ સેતુથી લઈને આ વખતે પાવાગઢ એમાં હરેક થીમ અમે લઈ લીધી છે અને આવનારા વર્ષની બી તૈયારી અમારી ભૂલ છે કારણ કે ભક્તોનો સાથ અને સહકાર ગ્રુપ પર સદાય છે આ ફળિયાનું નામ એમ તો નવી રાણા સેરી છે પણ અમારા મંડળની અંદર દરેક જાતિના લોકો આવે છે એટલે અમે આ મંડળનું નામ અને આ ચોકનું નામ સાઈ ચોક રાખ્યું છે